ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ સુરતમાં શાંતિપૂર્ણ માહોલ. સુરક્ષાને પગલે મોટી સંખ્યામાં પોલીસ દળ તૈનાત. ગૃહ રાજ્યમંત્રીની ઘટના પર સતત નજર. અત્યાર સુધી સત્યાવીસ લોકોની અટકાયત. ઘટનામાં ત્રણ અલગ અલગ એફઆઈઆર કરાઈ દાખલ. કચ્છના લખપતમાં શંકાસ્પદ બીમારીથી ચૌદ લોકોના મોત બાદ આરોગ્ય વિભાગ આવ્યું હરકતમાં. આરોગ્ય વિભાગની ટીમના કચ્છમાં ધામા. ડોર ટુ ડોર સર્વેલન્સની કામગીરી શરૂ. આરોગ્ય મંત્રીએ કહ્યું, રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ આવશે સામે. કોંગ્રેસના સરકાર પર પરિસ્થિતિ સામે આંખ આડા કાન કરવાના આક્ષેપ. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસની સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સુપ્રીમ કોર્ટે સીબીઆઈને ફરીથી સ્ટેટસ રિપોર્ટ દાખલ કરવા આપ્યો એક સપ્તાહનો સમય. બંગાળ સરકારે હોસ્પિટલમાં ઘટના સ્થળે તોડફોડ મામલે રિપોર્ટ કર્યો દાખલ. આગામી સત્તર સપ્ટેમ્બરે વધુ સુનાવણી. ભારત પ્રવાસે આવેલા અબુધાબીના ક્રાઉન પ્રિન્સની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય વાર્તા. આર્થિક સહયોગ વધારવાના ઉદ્દેશ્ય સાથે વરિષ્ઠ અધિકારી સાથે પણ કરશે બેઠક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે પણ કરશે મુલાકાત. જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ બનાવાયો. નૌશેરામાં બે આતંકીને કરાયા ઠાર. મોટી માત્રામાં પિસ્તોલ અને દારૂગોળો જપ્ત. હાલ સેના દ્વારા સર્ચ અભિયાન યથાવત. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાના મતદાન માટે ઉમેદવારી પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે જમ્મુ કાશ્મીર પાર્ટી અભિયાનને આપશે વેગ. ભાજપ સાંસદ અનુરાગ ઠાકુરે જમ્મુ પશ્ચિમ સીટના ભાજપના ઉમેદવાર અરવિંદ ગુપ્તાની ઉમેદવારી રેલીમાં થયા સામેલ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં જીએસટી પરિષદની ચોપનમી બેઠક ચાલુ. જીએસટી દરોને લઈ મંત્રી સમૂહની રજૂઆતો પર થઈ શકે છે મંથન. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર બજારમાં તેજી. સેન્સેક્સમાં એકસો પચાસથી વધુ અંક, જ્યારે નિફ્ટીમાં પણ પચાસ અંકોની તેજી. IT અને એફએમસીજીના શેરો ઉંચકાયા. સોના ચાંદીના ભાવ ગગડ્યા.